અંકલેશ્વર જીઆઈડીસીમાં સમૃદ્ધિ પાર્કમાં ચાલતા જુગારના અડ્ડા ઉપર જીઆઈડીસી પોલીસના દરોડા પડ્યા હતા. છ જુગારીઓને રંગે હાથે ઝડપી પાડી તેતાલીસ હજાર ઉપરાંતનો રોકડ અને પાંચ મોબાઈલ મળી કુલ એક પોઈન્ટ આડત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બનાવની વિગત અનુસાર અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીએસઆઈ એવી શિયાળિયાની અને પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે સમુદ્રી પાર્કમાં આવેલા સી એકસો ને ઓગણસિત્તેર નંબરના મકાનમાં રહેતા ગણેશ કૃષ્ણ પાટીલ પોતાના ઘરમાં જુગાર રમવા માટે લોકોને બોલાવી જુગારનો અડ્ડો ચલાવી રહ્યો છે. જે ચોક્કસ માહિતી આધારે દરોડા પડ્યા હતા, જ્યાં પોલીસે જુગાર રમતા મકાન માલિક ગણેશ કૃષ્ણ પાટીલ, ભરત માણેકજી મોમાયા, હર્ષ નટવરલાલ મોદી, નિકુંજ ઉર્ફ સીતારામ ચંગ, પ્રવીણ સુરેશભાઈ નાઈ અને ઘનશ્યામ દિલીપ બારોટને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી તીન પત્તીનો જુગારના દાવ ઉપર લાગેલા રોકડા બાર હજાર ચારસો ને પચાસ અને અગજણતીમાંથી એકત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાના રોકડા મળી કુલ કિંમત રૂપિયા તેતાલીસ હજાર સાતસો નેવું રૂપિયા રોકડા રૂપિયા અને પાંચ મોબાઈલ કિંમત રૂપિયા પંચાણું હજાર મળીને કુલ એક લાખ આડત્રીસ હજાર સાતસો નેવું રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી તમામ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી હતી.